ક્યાં મેં યાર એકલો બેઠો છે યાર? તારો દોસ્ત આનંદ ક્યાં ગયો?
કાંઈ નહીં, હશે, આટલામાં જ હશે.
એવું કઈ ઝઘડો બગડો થઈ ગયો શું?
આ ઝઘડા તો શું થાય, અમારા બે વચ્ચે ઝઘડા થાય કોઈ દિવસ? ભાઈબંધ અમે એવા છીએ ને કે ઝઘડા બગડા ના થાય. આ બેની યારી જેવી છે ને, બે ભાઈઓ જેવી રીતે રહીએ અમે. ઝઘડાની તો વાત જ દૂર યાર.
વાંધો નહીં, ચલ.
સારું, જા.
ચલે, સાઈડમાં લે.
ચલે, હું આ તારા બાપાનો રોડ હે?
ચૂડા લે, માર.
તને કઈ વાગ્યું નથી ને?
ના ના.
ચલે, ઉભા થાવ. લઈ લઈશ હું.
નીકળ ઉઠા.
અલ્લા.
તને વાગ્યું તો નહીં યાર?
ના ના.
તો ચાલ, થોડું ફરી લઈએ.
આ તો હેડ.
એ લોકોએ તો ઢગલો રૂપિયા કમાયા, અમે તો સંબંધોને ભાઈબંધો બનાયા. હસુ શક્તિ અલ્યા, લોકોએ તો ઢગલો કુકા કમાયા, અમે તો સંબંધોને ભાઈબંધો બનાયા. અલ્યા દોસ્ત નહીં તુમાર દર્પણ છે, લોહીનો નહીં લાગણીનું અગપણ છે. સમાજ જીવ કાઢી નો ખુજાના અર્પણ છે. અલ્યા જીવ કાઢી નો ખુજાના. ઉડાડો ઉડાડો ઉડાડો. એ.
ચલ આનંદ, આપણે આપણી બાળપણની જગ્યાએ જઈએ.
હા તો ચાલ.
तेरे जैसा यार कहाँ कहाँ ऐसा याराना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। तेरे जैसा यार कहाँ कहाँ ऐसा याराना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
અરે ભાઈ, આપણે નાના હતા તારા એ ફરતા ના, એ મજા આવતી.
તાણ યાર ફરતા તાણ બહુ મજા આવતી યાર. અત્યારે તો જો યાર કેવું થઈ ગયું, ઉપર ચડતા પેલું બધું પાડતા બધું, તાણ બહુ મજા આવતી યાર.
ઉપર તો સાયકલ ચલાવતા તે મજા આવતી ના.
જોયેલો નતો સંબંધ યા તો લાગણીની હતી યારી, દોસ્તી નામે કમકાધા એવી ભાઈબંધી અમારી. જોયેલો નતો સંબંધ યા તો લાગણીની હતી યારી.
પેલા તો યાર કેવી મજા આવતી ના.
એ જ ના, કેવા ફરતા, મોજ મસ્તી કરતા, ફરતા, હસતા, મજા કરતા.
સ્કૂલમાં કેવી મજા આવતી ના ફરવાની, બહુ મસ્તી કરતા આપણે.
એ જ ના, અત્યારે તો જો યાર કેવા દિવસો.
મા ભાઈ, મને ટેન્શન હે.
ત્યાંનું ટેન્શન તારે યાર?
યા મારે અમદાવાદ જવું પડે એવું છે.
કેમ,
યા મારા કાકાની બધી પ્રોપર્ટી હતી, મારા કાકાને હવે તો ઘરે કોઈ હોય નહીં સાચવવાળું, એટલે મારે હવે અમદાવાદ જવું પડશે.
એવું શું કામ હવે અમદાવાદ?
જવું તો પડે હવે, એમની જમીન બમીન બધું હ.
પણ યાર તું હવે જવાની વાત કરે યાર, પણ મને તારા વગર યાર કેવી રીતે ફાવશે યાર?
પણ યાર મને તારા વગર નહીં ફાવે, પણ જવું તો પડશે ને હવે. શું કરું, જવું તો પડશે ને. પણ યાર તું બી ચાલ ને મારી સાથે, તને હું ત્યાં લાગે સેટ કરી દે.
એટલે યાર મારા નહીં હવાય યાર, મારે મમ્મીની થોડી તબિયત ખરાબ હવે, થોડું બીજું કામ કરે.
કેમ મારા ભાઈ? એવું હે? વાંધો નહીં, તો મારે તો જવું તો પડશે.
અરે વાંધો નહીં, આટલી ફેરા તો જાય એક વાર, પછી બીજી ફેરા જાય તો મને કહેજે યાર.
વાંધો નહીં, તને લઈ જાય જરૂર.
હા.
ચાલ તો જઈએ.
હા.
અરે યાર, આનંદ દીપકની કેવી જોડી હતી યાર, અને અત્યારે અધ વચ્ચે યાર છૂટા પડી ગયા. રામ લખન જેવી જોડી હતી યાર. શું યાર.
ભાઈ, એક ખુશીના સમાચાર છે.
શું મોઢામાં બસતો ખરી?
બોલો બોલો ભાઈ. આનંદ અને દીપક બંને અલગ થઈ ગયા છે.
હા, તો એમને મારવાનો રસ્તો આસાન થઈ ગયો આપણા માટે.
આસાન, આનંદ અમદાવાદ ગયો છે, દીપક અહીંયા એકલો છે.
હા, તો એમને મારવાનો રસ્તો આસાન થઈ ગયો આપણો. હવે બે જણનો દુશ્મની કરાવી આપણો. હવે એમને મારવાનો રસ્તો આસાન થઈ ગયો આપણો. તું દીપક જોડે જા અને તમે બે આનંદ જોડે જાઓ.
ઓકે ભાઈ.
લા આનંદને ફોન બોન લગાવું, શું કરતો હશે? હલો.
હા બોલ મારા ભાઈ.
ક્યાં તો?
હા રહ્યો ઘરે, બોલ.
અમદાવાદમાં શું ચાલે? તમે તો યાર જઈ નહીં યાર, યાદે કરતા નહીં.
બસ મારા ભાઈ થોડો કામમાં હતો એટલે. બોલ મારા ભાઈ.
એવું હતું યાર, તમારા વગર યાર બધું યાર સૂનું સૂનું લાગે યાર. તમે જયા તાના યાર.
મને યાર તારા વગર તો મને નથી ભાવતું, પણ શું કરું યાર.
હવ આવવાનું નહીં આવવાનું આ બાજુ યાર પાછું.
આવીશ આવીશ મારા ભાઈ, આવીશ જરૂર. થોડું મારા ભાઈ થોડું વાર ફોન કરું, મારું થોડું કામ છે એટલે.
સારું ચાલ, કરજે હો.
હા,
કેવું હે યાર?
બસ મજા મજા.
ક્યાં ગયો તારો જીગરી યાર?
તો યાર અમદાવાદ ગયો યાર કમાવા.
અમદાવાદ ગયો?
હો હો.
અમદાવાદ નહીં એને
ના ના, અમદાવાદ એ કમાવા ગયો, પછી મને લઈ જવાની વાતે કરી હતી એમ.
એવું હે? તો મને સુરતમાં મેસેજ મળ્યો હતો. મારો માસીનો છોકરો ત્યાં રહે છે ને, એને મને કીધું કે એ તો સુરતમાં છે.
શું વાત કરો?
હા, સુરતમાં છે.
ના યાર, એક ખોટું કઈ દિવસ બોલે જ નહીં યાર. તો યાર તો હવે મારા દોસ્ત વિશે આવું કે ચાલ નીકળ. તો યાર હવે આ મને કઈ ગયો, હવે આની વાત સાચી તો નહીં હોય ને યાર. લાય ફોન બોન કરું, વિડીયો વિડીયો કોલ કરું, ખબર પડે કે હવે ભાઈ તો ને યાર આનો તો યાર સીટો પાવે યાર. હવે કરવાનું શું યાર મારે યાર, આ ખોટું બોલીને જેવો લાગે મારા જોડે.
હેપી બર્થડે મારા કલેજા. તને હું બર્થડે તો વિશ ના કર્યું, પણ હું વિડીયોમાં વિશ કરી દઉં મારા ભાઈ. પણ મારા ભાઈ આ પ્રોપર્ટી બધી તારા નામે કરું છું. ક્યાંક મને રસ્તામાં કંઈ થઈ જાય તો હું તને આ એટલા માટે વિડીયો બનાવ્યો છે કે તું મને ફોટો ના સમજે. ચાલ ભાઈ, હું આવું છું. હલો,
હા બોલ ભાઈ.
ક્યાં હતો મારા ભાઈ?
હા રહ્યો, આ આપડે ગામ બાજુ રસ્તો નહીં જતો એ બાજુ બેઠો તો બોલ.
હા તો મારા ભાઈ, હું આજે આવું છું ત્યાં.
હા તો આય ને.
હા ઓકે, ખેતરમાં આવું છું.
હા આય ચલ.
વાહ. એ દીપક, તું કે મારા ભાઈ આવી ગયો તું?
હા મારા ભાઈ.
તું દોસ્ત બનીને ગદ્દાર બન્યો, સાલા ગદ્દાર. તું પ્રોપર્ટીને પૈસાને ભાળીને મને ભૂલી ગયો, સાલા ગદ્દાર. તને પણ એવી હું સજા આપીશ, તું આખી જિંદગી યાદ કરીશ, સાલા ગદ્દાર.
<laughs> તના ગદ્દાર, તું મારી જોડે ગદ્દારી કરી?
ના કર્યું પણ હું વિડીયોમાં વિશ કરી દઉં મારા ભાઈ. પણ મારા ભાઈ, આ પ્રોપર્ટી બધી તારા નામે કરું છું. ક્યાંક મને રસ્તામાં કંઈ થઈ જાય તો હું તને આ એટલા માટે વિડીયો બનાવશે કે તું મને ખોટો ના સમજે. ચાલ ભાઈ, હું આવું છું.
ક્યાં છે કાગળ? અરે યાર, આ તો બધી સાચી વાત છે યાર. આનંદ મારા ભાઈ, હું તને દવાખાને લઈ જાઉં, ચાલ.
હા ભાઈ, મારે હવે નહીં, મારા જોડે ટાઈમ.
અરે ના મારા ભાઈ.
ના મારા ભાઈ.
ના ના, ચાલ દવાખાને ચાલ તું યાર. આ શું થઈ ગયું યાર મારાથી યાર? સાલા ગદ્દારો, તમે બે અમારી દોસ્તીને યાર તોડાવરાઈ.
ભલે.
મારા ભાઈ આનંદ, આ શું થઈ ગયું યાર મારાથી યાર?
કીધું તું ને કે આનો બદલો લેશું.
સાલા ગદ્દારો, તમે અમારી દોસ્તી તોડાઈ.
સાલા, તારા કારણે મેં મારા ભાઈ જેવા ભાઈબંધને મારી નાખ્યો. તારા હોય કોઈ જીવવાનો અર્થ જ નહીં.
ભાઈ, ભાઈ, મારે ભૂલ થઈ ગઈ, બીજી વાર આવું નહીં થાય મારાથી. ભાઈ, સોરી, મેં આપણે તમારી ભાઈબંધને તોડાઈ, મને માફ કરી દેજો.
જો દીપક, કોઈ દિવસ કોઈ માણસને એની ભૂલનો પ્રાયશ્ચિત થઈ જાય તો એને એકવાર મોકો આપવો પડે.
લે આ સરો પકડ. હવે આ દુનિયામાં મારું કોઈ નહીં. મારો ભાઈ એ મરી ગયો, હવે મારે જીવવાનો કોઈ અધિકાર નહીં. લે, મને મારી નાખ.
હા ભાઈ, હવે મારે એવા પાપ કરવા જ નથી.
मैंने तुझ पर यकीन किया था, मगर तू भी गद्दार निकला। मैंने तुझ पर यकीन किया था, मगर तू भी गद्दार निकला। मैंने तुम्हें अपना माना था, पर दोस्त तू भी दोगले निकला। सोचा था कि सब छोड़ देगा साथ मेरा, तू नहीं छोड़ेगा, मगर तू तो पीठ पीछे वारदार निकला।